અત્યારે ઠંડી ખૂબ જ વધી ગઈ છે અને શરદી, ઉધરસ અને તાવના કેસ પણ વધી ગયા છે. બધાના ઘરમાં તમને એક વ્યક્તિ તો એવી જોવા મળશે જ જેને વાયરલ ઇન્ફેક્શન, વાયરલ તાવ, શરદી અને ઉધરસ થઈ હોય. દવા તો આપણે તરત લઈને આવીએ છીએ, પણ ઘણી વખત દવાથી આ વાયરલ ઇન્ફેક્શન અને તાવ જલ્દી મટતું નથી. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે એક એવા ચમત્કારી ઘરેલું ઉકાળાની રેસીપી લઈને આવી છું કે જે એક કપ ઉકાળો પીવાથી માથાનો દુખાવો તમારો દૂર થઈ જશે, શરદી, ઉધરસ અને તાવ તો ગાયબ જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ઉકાળાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આજની બેસ્ટ કોમેન્ટ નલિની ભટ્ટની છે. Thank you Nalini. જો તમારે પણ તમારી કોમેન્ટને આ રીતે અમારા વિડીયોમાં પિક કરાવી હોય, તમારું નામ હું મારા વિડીયોમાં બોલું એવું ઈચ્છા હોય તો તમે પણ બેસ્ટમ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે લખીને મને જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં તમારી કોમેન્ટ પણ પિક થઈ શકે છે. તો સૌપ્રથમ આપણે અહીંયા ઉકાળા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા મેં તુલસીના પાન લીધા છે. ઉકાળાની અંદર તુલસી જે છે એ એન્ટીબાયોટિકનું કામ કરે છે અને વાયરલ ફીવર, શરદી અને ઉધરસને દૂર કરવામાં મદદ કરે છે. સાથે જ મેં અહીંયા અડધી ચમચી અજમો લીધો છે. અજમો કફને છૂટું પાડે છે અને વાયુને શાંત કરે છે, એટલે વાયુ અને કફને દૂર કરી તમારા શરીરને સ્વસ્થ રાખે છે. અહીંયા મેં એક આદુનો ટુકડો પણ લીધો છે. કેટલું ઉમેરવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અને ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જેટલા કાળા મરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી ગ્રીન ટી લીધી છે. સાદી ચાનો ઉપયોગ નથી કરવાનો, ગ્રીન ટી લીવ્સ આવે છે આ રીતે, તેનો જ ઉપયોગ કરવાનો છે અને માર્કેટમાં તે ઇઝીલી તમને બધી જગ્યાએ મળી જતી હોય છે. ગ્રીન ટી એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને કેન્સર જેવા રોગો સામે લડવાની પણ ક્ષમતા ધરાવે છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક ટુકડો તજનો લીધો છે, નાનો ટુકડો લીધો છે અને એક લવિંગ લીધું છે આ રીતે. હવે ત્યારબાદ મેં અહીંયા થોડાક ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના પાનથી ઉકાળાની અંદર ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને સાથે જ જો ઉકાળો પીવાથી તમને એસિડિટી થતી હોય તો એમાં તમને રાહત મળશે અને એસિડિટી તમને નહીં થાય, પેટમાં દુખાવો નહીં થાય અને પેટમાં તમને ઠંડક તો રહેશે જ. ત્યારબાદ મેં અહીંયા લીંબુની છાલ લીધી છે. આ રીતે થોડીક જ લેવાની છે, બહુ વધારે નથી લેવાની. લીંબુની છાલ એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે અને કફને છૂટું પાડવામાં મદદ કરશે.
ત્યારબાદ મેં અહીંયા એક ટુકડો લીલી હળદરનો લીધો છે. અહીંયા જો તમારી પાસે લીલી હળદર અવેલેબલ ન હોય તો તમે સૂકી હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. મેં આ રીતે એક ટુકડો લીધો છે. કેટલો ઉમેરવાનો છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. ઉકાળામાં આટલી વસ્તુઓ સિવાય બીજી બે વસ્તુ પણ આપણે ઉમેરવાની છે અને જ્યારે જ્યારે જે વસ્તુ હું ઉમેરીશ એ સમયે તમને વિડીયોમાં જણાવીશ અને એમના બેનિફિટ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવવાની જ છું. તો અહીંયા એક તપેલીની અંદર આપણે બે કપ ભરીને પાણી ઉમેરીશું. આ કપ જે છે એ અઢીસો એમએલનો છે અને બે કપ મેં પાણી ઉમેર્યું છે એટલે મેં પાંચસો એમએલ જેટલું પાણી ઉમેર્યું છે. અને આમાંથી ઇઝીલી તમે અઢી કપ જેટલો ઉકાળો તૈયાર કરી શકશો, કારણ કે આપણે ઉકાળાને સારી રીતે ઉકાળવાનું પણ હોય છે ને, એટલે પાણીની માત્રા એ સમયે ઓછી થઈ જશે. તો તમે પાંચસો એમએલ પાણીનો ઉપયોગ કરશો ને ત્યારે તમારો ઉકાળો સાડા ત્રણસો એમએલ જેટલો તૈયાર થશે. કપની સાઇઝ નોર્મલ હશે તો અઢી કપ જેટલો ઉકાળો તૈયાર થશે. હવે આ પાણીની અંદર મેં અહીંયા તુલસીના પાન અને ફુદીનાના પાન ઉમેર્યા છે. આ બંને પાનને મેં સારી રીતે પાણીથી ધોઈને ઉમેર્યા છે અને બંને મેં one fourth cup one fourth cup જેટલા જ લીધા છે. ત્યારબાદ જે તજ અને આપણે લવિંગ લીધા હતા ને તેને આ રીતે થોડાક નાના ટુકડા કરીને એડ કરીશું, એટલે તેની ફ્લેવર અને એની જે ઇફેક્ટ છે એ ઉકાળામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. સાથે જ આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરીએ અને ત્યારબાદ આપણે તેની અંદર લીંબુની છાલ ઉમેરીશું. લીંબુની છાલ પાણીમાં ઉમેરવાથી તે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને શરદી ઉધરસમાં ઘણી રાહત આપે છે. હવે જે નાનો ટુકડો મેં આદુનો લીધો હતો તેમાંથી અડધો ટુકડો હું આ રીતે છીણ કરીને ઉમેરી રહી છું. તો એપ્રોક્સિમેટલી મેં પોણા ઇંચ જેટલો આદુનો ટુકડો છીણ કરીને આટલા ઉકાળાની અંદર ઉમેર્યો છે. અહીંયા જો તમારી પાસે આદુ ન હોય તો તમે તેની જગ્યાએ અડધી ચમચી સૂંઠનો ઉપયોગ પણ કરી શકો છો. અને બસ એ જ રીતે અહીંયા જે હળદરનો ટુકડો મેં લીધો હતો એ પણ અડધા જેટલો આપણે આ રીતે છીણ કરીને ઉમેરીશું. હળદર બે ઇંચ જેટલી હતી અને મેં એક ઇંચ જેટલો ટુકડો છીણ કરીને ઉમેર્યો છે. ત્યારબાદ અહીંયા પાંચ ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. મરી પાવડર બહુ વધારે નથી ઉમેરવાનો, નહીં તો ઉકાળો જે છે એ તીખો બનશે અને પછી પીવાનું નહીં ફાવે. હવે પેટમાં એસિડિટી ન થાય એટલા માટે હું તેની અંદર પાંચ ચમચી જેટલી વરિયાળી પણ એડ કરી રહી છું અને પાંચ ચમચી હું તેની અંદર જીરું પણ એડ કરી રહી છું. હવે આ ઉકાળાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે ઉકાળવાનું છે. આ રીતે ઉકળવાનું સ્ટાર્ટ થાય ત્યારબાદ આપણે તેને કન્ટિન્યુઅસલી બેથી ત્રણ મિનિટ માટે ઉકાળવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા જઈશું. તો અહીંયા મેં ઉકાળાને બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ ઉકાળી લીધો છે અને હવે આપણે તેની અંદર ગોળ ઉમેરીશું. તો મેં અહીંયા બે ચમચી જેટલો સમારેલો ગોળ ઉમેર્યો છે અને ત્યારબાદ આપણે તેની અંદર ગ્રીન ટી ઉમેરીશું. ગ્રીન ટીને ક્યારેય પણ વધારે સમય સુધી ઉકાળવાની નથી હોતી, એટલે ગોળ અને ગ્રીન ટી મેં પાછળથી ઉમેર્યા છે અને ગોળ અને ગ્રીન ટી ઉમેર્યા બાદ આપણે તેને બે મિનિટ માટે ઉકાળીશું. બે મિનિટમાં ગોળ પણ એકદમ સરસ મેલ્ટ થઈ જશે અને ગ્રીન ટીની ઇફેક્ટ પણ આ ઉકાળાની અંદર આવી જશે.
આ ઉકાળો ઉકળે છે એટલે એ સમય વચ્ચે હું તમને યાદ કરાવી દઉં કે તમે લોકો આ વિડીયો કયા સિટીથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. હું ઓલવેઝ તમારા બધા જ કોમેન્ટ્સ વાંચતી રહું છું, એટલે મને ખબર હોવી જોઈએ કે મારી ઓડિયન્સ ક્યાંથી મારા વિડીયોઝ જોઈ રહી છે. તમારી બધી જ કોમેન્ટ્સ હું વાંચું છું અને એમાંથી જે મને બેસ્ટ લાગે છે તેને પિક કરીને નેક્સ્ટ વિડીયોમાં અપલોડ પણ કરું છું, એટલે બેસ્ટમ બેસ્ટ કોમેન્ટ લખજો. તો અહીંયા બે મિનિટ માટે ઉકાળાને મેં ઉકાળી લીધું છે. ગેસને આપણે બંધ કરીશું અને આ ઉકાળો ગરમ ગરમ જ પીવાનો છે, એટલે આપણે પહેલાં તેને ચાળી લઈએ. ચાળવાની પ્રક્રિયા પણ તમે જોઈ લો કે આ રીતે ઉકાળો એકદમ સરસ ચડાઈ જાય. પછી ચાયણીમાં જે પણ મસાલો છે તેને આ રીતે નીચોવી લેવાનું છે, એટલે એની અંદરનું જે પણ કસ હોય એ બધો જ ઉકાળાની અંદર મિક્સ થઈ જાય. અને ત્યારબાદ ગરમા ગરમ આ ઉકાળાને આપણે કપની અંદર સર્વ કરીશું. મારા જે આ કપ છે એ વન સેવન્ટી એમએલના છે, એટલે એ પ્રમાણે જ આપણે તેની સર્વિંગ કરી શકીશું. દસ વર્ષથી મોટી વ્યક્તિ માટે આ એક કપ ઉકાળો પીવો જરૂરી છે અને જો દસ વર્ષથી નાના બાળકો હોય તો તેના માટે તમે આ રીતે વન ફોર્થ કપ જેટલો ઉકાળો, એટલે કે એક નાની વાટકી જેટલો ઉકાળો આપી શકો છો. સૌથી લાસ્ટમાં અહીંયા જો તમને લોકોને પસંદ હોય તો એક ચમચી મધનો ઉપયોગ પણ તમે આ ઉકાળાની અંદર કરી શકો છો. મધને ઉકાળતી વખતે નથી ઉમેરવાનો. ઉકાળો તૈયાર થઈ જાય તમે તેને ચાળી લો, ત્યારબાદ એક ચમચી જેટલો મધ તમે એક કપમાં ઉમેરી અને આ રીતે મિક્સ કરી લેજો. મધ જે છે એ એન્ટીઓક્સિડન્ટનું કામ પૂરું પાડે છે અને કફને છૂટું કરવામાં મદદ કરે છે. તો બસ દરરોજ એક કપ આ રીતે ઉકાળો બનાવીને પીવો, શરદી, ઉધરસ, તાવ તમારાથી ખૂબ જ દૂર રહેશે અને જે લોકોને હશે એ લોકોને પણ મટી જશે. ઉકાળાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને આ ઉકાળાની રેસીપી અને મારો વિડીયો તમને લોકોને પસંદ આવે હોય તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.